મહુવા શહેરના હનુમંત બાગ ખાતે શ્રી દિલીપભાઈ સંઘાણી બીજી વખત ઇફકોના ચેરમેન બનવા બદલ ગ્રામ ઉત્થાન સંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ. આ કાર્યક્રમમાં માનનીય શ્રી આરસી મકવાણા, લોક સાહિત્ય કલાકાર શ્રી માયાભાઈ આહિર, રાવતભાઈ કામળિયા, રમેશભાઈ જોડિયા, દશરથભાઈ જાની, મોહનભાઈ મકવાણા, મનુભાઈ ધાકડા, ગૌરાંગભાઈ રાઠોડ તથા વિવિધ મહાનુભાવો તથા મહુવા ખરીદ વેચાણ સંઘના તમામ હોદ્દેદારો, મંડળીઓના તમામ પ્રમુખો ઉપસ્થિત રહ્યા હતા. તમામ આવેલ મહેમાનોનું સ્વાગત ચીલુભાઈ ભુક્કણ દ્વારા કરવામાં આવેલું.
અને ગ્રામ્ય જીવનને ધબકતું રાખવામાં મુખ્ય યોગદાન છે. હવે સહકારી ક્ષેત્ર સાથે પંચાયતને સમન્વય કરીને જોડીને પ્રધાનમંત્રી માન્ય નરેન્દ્રભાઈ મોદીએ સહકારથી સમૃદ્ધિ, આત્મનિર્ભર ભારતના સ્લોગન જે આપ્યા છે એને સફળ કરવા માટે અમિતભાઈ શાહ જે મહેનત કર્યા છે એ સફળ ઝડપથી થાય એટલા માટે પંચાયત અને સહકારી મંડળી સાથે મળીને વિકાસના કામો, રોજગારી આપવાના કામો, પછી યુવાનો, બહેનો, મજૂરોને યોગ્ય રીતે યોગ્ય સમયે જરૂરિયાત પૂરતી વ્યવસ્થાઓ થાય એ પંચાયત અને સહકારી મંડળી સાથે મળીને કરે તો ખૂબ ઝડપથી સફળતા મળે એ દિશાની ચર્ચાઓ કરી છે. લોકોનો અનુકૂળ પ્રત્યાઘાતો છે. જીલુભાઈને અને એની ટીમને આ પ્રવૃત્તિને સફળ કરવા માટે હું અભિનંદન આપું છું.
આજે મહુવા તાલુકા ખરીદ વેચાણ સંઘની 69મી સાધારણ સભા મળેલ. તે સાધારણ સભાની અંદર અમારા ઇફકોના ચેરમેન એવા સહકારી ક્ષેત્રના ભામાશા જેને કહેવાય તેવા દિલીપભાઈ સંઘાણી જે ઉપસ્થિત રહી અને અમારું ગૌરવ વધાર્યું છે. અને સહકારી ક્ષેત્રની અંદર અમિતભાઈ શાહ અને દિલીપભાઈ સંઘાણી જે સંસ્થાઓને જોડવા માટે, સહકારથી સમૃદ્ધિ સંસ્થા જોડવા માટે જે કામગીરી કરી રહ્યા છે, તેમાં સહકારની સાથે સરકાર ભળીને અત્યારે બેંકોની અંદર પણ બહુ મોટી બેનિફિટ, વગર વ્યાજની લોનો, ગોડાઉનમાં સબસિડીઓ અને સહકારી ક્ષેત્રની અંદર જે જે મંડળીઓ કામ કરે છે, તાલુકા ખરીદ વેચાણ સંઘ કામ કરે છે, બેંકો કામ કરે છે, અને વધારેમાં વધારે પ્રોત્સાહન આપી અને ખેડૂતની વધારે વધારે સેવા કરી શકે તેવા હેતુથી આજે ભાઈ શ્રી દિલીપભાઈ સંઘાણીએ આહવાન કર્યું છે અને આગામી દિવસોમાં જ્યારે જ્યારે જરૂર પડશે ત્યારે અમારી સાથે ઊભા રહે તેવું ખાતરી આપી છે. એવું કંઈ અને વિરમું છું. જય ભારત, વંદે માતરમ, જય ભારત.